નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 ફેબ્રુઆરી 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4200 રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર ઊંચામાં 4000 પ્લસ બજાર જોવા મળી રહી છે, તેમજ ગઈકાલ કરતાં 200નો સુધારો પણ જોવા મળી રહ્યો છે. ફરી જીરુની બજારમાં થોડો કરંટ જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3425થી 4000 રૂપિયા, હળવદ 3700થી 4051 રૂપિયા, મોરબી 3661થી 3871 રૂપિયા, પાટડી 3525થી 3811 રૂપિયા, બોટાદ 3275થી 3980 રૂપિયા, જસદણ 3500થી 4025 રૂપિયા, ગોંડલ 2500થી 3991 રૂપિયા, વાંકાનેર 3350થી 3891 રૂપિયા, જેતપુર 3000થી 4000 રૂપિયા, ઊંઝા 3545થી 4200 રૂપિયા, થરાદ 3140થી 4000 રૂપિયા, પાટણ 3200થી 3900 રૂપિયા, હારીજ 3250થી 3951 રૂપિયા, થરાદ 3631થી 4000 રૂપિયા, નેનાવા 3200થી 4100 રૂપિયા, વારાહી 2100થી 3900 રૂપિયા, દિયોદર 3500થી 3800 રૂપિયા, રાધનપુર 3500થી 3890 રૂપિયા, રાપર 3700થી 3750 રૂપિયા, અંજાર 3100થી 3800 રૂપિયા, ભચાઉ 3500થી 3762 રૂપિયા, જામનગર 3650થી 3900 રૂપિયા, વિરમગામ 2200થી 2200 રૂપિયા, પોરબંદર 3625થી 3775 રૂપિયા, અમરેલી 3720થી 3880 રૂપિયા, ધ્રાંગધ્રા 3600થી 3868 રૂપિયા, સાવરકુંડલા 3580થી 3900 રૂપિયા, ડીસા 3711થી 3711 રૂપિયા, સમી 3500થી 3750 રૂપિયા, બાબરા 3690થી 3800 રૂપિયા, માંડલ 3400થી 3851 રૂપિયા, શિહોરી 3800થી 3900 રૂપિયા, જામજોધપુર 3400થી 3841 રૂપિયા, પાઠાવાડા 3575થી 3575 રૂપિયા, જામખંભાળિયા 3250થી 3780 રૂપિયા અને વિસનગર 3712થી 3712 રૂપિયા.